સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે સ્વાતંત્ર્ય પર્વનો અદ્ભુત કરિશ્મા જોવા મળ્યો. દાદાના સિંહાસને લાલ કિલ્લાની પ્રતિકૃતિનો શણગાર અને તિરંગાના શણગારથી દાદાને સુશોભિત કરાયા. સાળંગપુરથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શન તળે આજરોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કષ્ટભંજન દેવ દાદાને તિરંગાનો ફૂલ વડે દિવ્ય શણગાર કરી શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠનું પણ અનુષ્ઠાનનું આયોજન કરેલ છે. હજારો ભક્તો આ કાર્યક્રમમાં લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પૂજારી સ્વામીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં આઝાદી પર્વની ઉજવણી થઈ છે, ત્યારે સાળંગપુરમાં કષ્ટભંજન હનુમાનજી દેવના મંદિર ખાતે પણ વિશેષ ઉજવણી અને દાદાને તિરંગાની થીમવાળી વિશેષ વાઘા અને સિંહાસન લાલ કિલ્લાની પ્રતિકૃતિના ગુલાબ અને ગલગોટાના ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં સોથી વધુ તિરંગા લહેરાવવામાં આવ્યા હતા. દાદાને વિશેષ વાઘા રાજકોટમાં સાત દિવસની મહેનત બાદ બન્યા હતા અને લાલ કિલ્લાની પ્રતિકૃતિ બનાવતા સાત દિવસનો સમય લાગ્યો હતો. શણગાર કરતા છ સંતો, પાર્ષદ, ભક્તોને ત્રણ કલાકનો સમય લાગ્યો હતો. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસાનું યજ્ઞ અનુષ્ઠાન અને હિંડોળા દર્શનનો પણ મોટી સંખ્યામાં ભાવિકો લાભ લઈ રહ્યા છે.